મહાકુંભમાં જાવ તો આ ચાર વસ્તુઓ જરૂર ઘરે લાવો, તમારી કિસ્મત ચમકી જશે. મહાકુંભથી પાછા ફરતી વખતે લોકો માત્ર આધ્યાત્મિક અનુભવ જ નહીં, પણ સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ લઈને આવે છે. જો તમે પણ સંગમ જઈ રહ્યા છો તો આ વસ્તુઓ જરૂર ઘરે લઈને આવજો. આ વસ્તુઓ વિશે જાણીએ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ લખીને આ વિડિયોને એક લાઇક કરી દેજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, મહાકુંભ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે. આ પર્વમાં ભાગ લેવા માટે લોકો દેશવિદેશમાંથી પવિત્ર ઘાટો પર પહોંચે છે. પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન કરોડો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને આસ્થાની ડૂબકી લગાવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ અવસરે સંગમમાં ડૂબકી લગાવવાથી વ્યક્તિના બધા પાપ ધોવાઈ જાય છે. ઉપરાંત મહાકુંભમાં કેટલીક ખાસ શુભ તિથિઓ હોય છે, જે દિવસે સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે આ શુભ તિથિઓ એ સ્નાન અને દાન કરવાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને ઈચ્છિત ફળોની પ્રાપ્તિ થાય છે. આ સિવાય એક અન્ય માન્યતા પણ છે કે જો તમે મહાકુંભ જઈ રહ્યા છો તો ત્યાંથી કેટલીક વિશેષ વસ્તુઓ લઈને આવવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મહાકુંભ મેળાનું આયોજન દર બાર વર્ષે થાય છે. આ મહાકુંભ હિન્દુ ધર્મનો સૌથી મોટો અને મહત્વપૂર્ણ ધાર્મિક અનુષ્ઠાન માનવામાં આવે છે. આ મેળામાં લાખો કરોડો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. માન્યતા મુજબ જે પણ વ્યક્તિ મહાકુંભમાં સ્નાન કરે છે તેના બધા પાપ ધોવાઈ જાય છે અને તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મહાકુંભ દરમિયાન વિશેષ પૂજા, યજ્ઞ અને અન્ય ધાર્મિક વિધિઓ યોજાય છે. સંગમનગરી પ્રયાગરાજમાં તેર જાન્યુઆરી બે હજાર પચીસ પૌષ પૂર્ણિમાથી મહાકુંભનો આરંભ થઈ ચૂક્યો છે. સૌથી પહેલા આપણે જાણીએ કે મહાકુંભ મેળાની પૌરાણિક કથા શું છે અને આ મેળાનું ધાર્મિક મહત્વ શું છે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન ધન્વંતરી અમૃતથી ભરેલો કુંભ લઈને પ્રગટ થયા. દેવતાઓના સંકેત પર ઇન્દ્રના પુત્ર જયંત અમૃત કુંભ લઈને દોડવા લાગ્યા અને અસુરો તેમના પાછળ દોડ્યા. અમૃત કુંભની પ્રાપ્તિ માટે દેવો અને દૈત્યોએ બાર દિવસ સુધી ભયાનક યુદ્ધ કર્યું. માનવામાં આવે છે કે દેવતાઓનો એક દિવસ માનવીઓના બાર વર્ષ જેટલો લાંબો હોય છે.
આ યુદ્ધ દરમિયાન જ્યાં જ્યાં અમૃત કુંભમાંથી અમૃતના ટીપા પડ્યા ત્યાં ત્યાં kumbh મેળાનું આયોજન થવા લાગ્યું. અમૃતના ટીપા ચાર સ્થળોએ પડ્યા હતા: પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ ચારેય સ્થળોએ kumbh મેળાનું આયોજન થાય છે. મહાકુંભનું મહત્વ એ છે કે કુંભમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. ઉપરાંત kumbh મેળાને આધ્યાત્મિક જ્ઞાન, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને સામાજિક સમર્થનનું પ્રતીક પણ માનવામાં આવે છે. લોકો આધ્યાત્મિક જ્ઞાન અને માનસિક શાંતિ માટે પણ kumbh મેળામાં આવે છે. તમને જણાવી દઈએ કે મહાકુંભમાં નાગા સાધુઓથી લઈને અન્ય મોટા સંત મહાત્માઓ આવે છે, જેઓનો આશીર્વાદ લેવા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી kumbh મેળામાં સામેલ થવા માટે આવે છે. ચાલો હવે તે શુભ વસ્તુઓ વિશે જાણીએ જે મહાકુંભમાંથી અવશ્ય ઘરમાં લાવવી જોઈએ. નંબર એક, સંગમની પવિત્ર માટી. ત્રિવેણી સંગમની માટીને અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે સંગમમાંથી લવાયેલ માટીમાં સકારાત્મક ઊર્જા હોય છે, જે ઘરનું વાતાવરણ શાંત અને સકારાત્મક બનાવે છે. ગંગા તટની માટીને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. જો તમે મહાકુંભમાં જઈ રહ્યા હોવ તો ગંગા ઘાટ પરથી થોડી માટી તમારા ઘરે જરૂર લાવો. આ માટી તમે તુલસીના છોડમાં મૂકી શકો છો અથવા પૂજા સ્થળે રાખી શકો છો. ઘરમાં પવિત્ર ઘાટની માટી રાખવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ માટીથી તમને વાસ્તુ દોષથી પણ મુક્તિ મળે છે. નંબર બે, ત્રિવેણી ઘાટનું જળ. પ્રયાગરાજમાં ત્રિવેણી ઘાટ પર ડૂબકી લગાવવાનું ખૂબ મહત્વ છે. સાથે સાથે તમારે ત્રિવેણી ઘાટનું પવિત્ર જળ પણ ઘરે લાવવું જોઈએ. આ જળને ઘરમાં રાખવાથી ઘણા ગૃહદોષ અને વાસ્તુ દોષ દૂર થાય છે. ઉપરાંત આ જળનો ઉપયોગ તમે ધાર્મિક કાર્ય દરમિયાન પણ કરી શકો છે. ત્રિવેણી ઘાટનું જળ નહાવાના પાણીમાં મિક્સ કરીને સ્નાન કરવાથી માનસિક સુખશાંતિ પ્રાપ્ત થઈ શકે છે. નંબર ત્રણ, તુલસીની માળા અને રુદ્રાક્ષ. રુદ્રાક્ષ અને તુલસીની માળાને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કરવા ઉપરાંત તમારે આ પવિત્ર વસ્તુઓ પણ ઘરે જરૂરથી લાવવી જોઈએ. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે.
જો તમને કોઈ સાધુ સંન્યાસી પાસેથી રુદ્રાક્ષ પ્રાપ્ત થાય તો સમજી લ્યો તમારું જીવન સુધરી ગયું. અને જો ન મળે તો પણ તેને ખરીદીને અવશ્ય લાવવું જોઈએ. નંબર ચાર, મહાકુંભમાંથી ભોગ જરૂર લાવો. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ઉપરાંત અનેક પવિત્ર મંદિરો પણ સ્થિત છે. કુંભમાં સ્નાન કર્યા પછી આ મંદિરોમાં દર્શન કરવાથી જ તમારી યાત્રા પૂર્ણ માનવામાં આવે છે. તમારે પણ kumbh સ્નાન કર્યા પછી કોઈ પણ એક મંદિરે જરૂર જવું જોઈએ અને ત્યાં ધરાવેલો ભોગ જરૂરથી ઘરે લાવવો જોઈએ. મહાકુંભ દરમિયાન મંદિરોમાં તૈયાર થતો ભોગ દિવ્ય ભોગ કહેવાય છે. જો તમે આ ભોગ ઘરમાં લાવશો તો તે ખૂબ જ શુભ અને ફળદાયક માનવામાં આવે છે. નંબર પાંચ, મહાકુંભમાંથી પુષ્પ એટલે કે ફૂલ જરૂર લાવો. તમારે મહાકુંભમાંથી પુષ્પ જરૂર લાવવું જોઈએ. તમને ત્રિવેણી ઘાટ અથવા કોઈપણ મંદિરમાંથી પુષ્પ સરળતાથી મળી જશે. અને જો તમને કોઈ સાધુ સંન્યાસી પાસેથી પુષ્પ મળે તો તે વધુ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ મહાકુંભમાંથી લવાયેલા પુષ્પથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને ગૃહદોષ દૂર થાય છે. તે જીવનમાં સંતુલન અને સકારાત્મક ઊર્જા લાવે છે. નંબર છ, શિવલિંગ અને પારસ પથ્થર. મહાકુંભમાંથી શિવલિંગ અથવા પારસ પથ્થર લાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. તેને ઘરના પૂજા સ્થળે સ્થાપિત કરવાથી કુટુંબમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય વધે છે. આ ધાર્મિક પ્રતીક ન માત્ર આધ્યાત્મિક ઊર્જા પ્રદાન કરે છે, પણ જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર કરવામાં પણ મદદ કરે છે. મહાકુંભ માત્ર ધાર્મિક આયોજન નથી, પણ તે આત્માને શુદ્ધ કરવાનો અને જીવનમાં નવી ઊર્જા ભરવાનો એક અદ્ભુત અવસર છે. અહીં આવનારા શ્રદ્ધાળુઓ માત્ર પવિત્ર સ્નાન કરતા નથી, પણ સંતોના પ્રવચન અને ધાર્મિક અનુષ્ઠાનમાં પણ ભાગ લે છે. મહાકુંભમાંથી લાવવામાં આવેલી વસ્તુઓ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ લાવે છે. નંબર સાત, પવિત્ર ભસ્મ એટલે કે વિભૂતિ. માન્યતા છે કે મહાકુંભમાંથી લવાયેલી પવિત્ર ભસ્મ માથા પર લગાવવાથી નકારાત્મકતા અને દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. આ વિભૂતિને ઘરમાં લાવીને પૂજા સ્થળે રાખવાથી ઘરમાં પવિત્રતા અને શાંતિ જળવાઈ રહે છે. સાથે જ ભગવાન શિવની અપરંપાર કૃપા પણ પ્રાપ્ત થાય છે.
સાથે જ મહાકુંભમાંથી શિવલિંગ, પારસ પથ્થર અથવા શુભ વસ્ત્ર લાવવું પણ અત્યંત લાભદાયી માનવામાં આવે છે. આ વસ્તુઓને ઘરના પૂજા સ્થાને રાખવાથી જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે અને પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. જે વ્યક્તિને માનસિક ટેન્શન વધારે હોય તેમણે સોમવારે પોષ પૂર્ણિમાના દિવસે નવમો મોતી, નવતીનો મોતી જમણા હાથની સૌથી નાની આંગળીમાં ચાંદીની અંગૂઠીમાં સ્થાપિત કરાવી પ્રાણ પ્રતિષ્ઠા કરાવીને ધારણ કરવું જોઈએ. વિશેષ લાભ માટે હાથમાં પહેરવા કરતા ગળામાં અર્ધચંદ્રાકાર લોકેટમાં મોતી જડાવી ધારણ કરવું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સાધકોએ પ્રાત કાળે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. પછી દેવતાઓની પૂજા અને પિતૃ તર્પણ કરવું જોઈએ. ચંદ્રમાની કૃપા પ્રાપ્ત કરવા માટે સફેદ ચંદન, ચોખા, સફેદ ફૂલ, ધૂપ, દીપ અને સફેદ વસ્ત્ર વડે ચંદ્રમાનું પૂજન કરવું જોઈએ. આ બધા ઉપાય જીવનમાં શાંતિ, સમૃદ્ધિ લાવે છે અને નકારાત્મકતાને દૂર કરવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.